સમાચારો સુપરફાસ્ટ સ્પીડમાં જોઈએ તે પહેલા એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર કરી લઈએ નજર. રાજસ્થાનમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની કારમી હાર થઈ છે. મંત્રી પદના એ ઉમેદવારે શપથ લઈ લીધા હતા અને ત્યારબાદ તેમને ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવ્યા હતા. આ ઉમેદવારનું નામ છે સુરેન્દ્રપાલસિંહ ટીટી, જેમની હાર થઈ છે. દસ દિવસ પહેલા ભજનલાલ સરકારમાં તેમને મંત્રી બનાવવામાં આવ્યા હતા. સુરેન્દ્રપાલસિંહે કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા હતા, પરંતુ કોંગ્રેસના ઉમેદવાર રૂપિન્દરસિંહ કુન્નરની અહીંથી જીત થઈ છે. રૂપિન્દરસિંહ સામે સુરેન્દ્રપાલસિંહની બાર હજાર પાંચસો ને સિત્તેર મતોથી હાર થઈ છે. પરિણામ પહેલા જ ભજનલાલ સરકારે તેમને મંત્રી બનાવ્યા હતા. ભાજપે ટીટીએ ચૂંટણી લડ્યા વિના જ રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા. શ્રીકરણપુર વિધાનસભા બેઠક ક્યાં કે જેના પર ભારતીય જનતા પાર્ટીનો જે દાવ છે તે ઊંધો પડ્યો છે. ભજનલાલ સરકારમાં મંત્રીપદના શપથ તેમણે ગ્રહણ કરી લીધા, પરંતુ ત્યારબાદ ચૂંટણીમાં તેઓ હારી ગયા અને તે પણ બાર હજારથી વધુ મતોની સરસાઈથી. દસ દિવસ પહેલા જ ભજનલાલ સરકારમાં તેમને મંત્રી બનાવવામાં આવ્યા હતા. શ્રી કરણપુર વિધાનસભા બેઠક છે કે જેમાં કોંગ્રેસના જે ઉમેદવાર છે તેમની જીત થઈ છે. કોંગ્રેસના ઉમેદવારની જીત સાથે અહીંયા ભારતીય જનતા પાર્ટીનો દાવ ઊંધો પડ્યો છે.